મૂળ જૂનાગઢની પરિણીતાને લગ્ન બાદ પતિ સાથે મનમેળ ના આવતા ઇન્સ્ટાગ્રામ મારફતે મણિયાસાના યુવક સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. બાદમાં પ્રેમીના કહેવાથી છૂટાછેડા લઈને પ્રેમી સાથે રહેવા આવેલી યુવતીને લગ્ન કરવાની પ્રેમીએ ના પાડી દઈ ત્રાસ ગુજારાતા પ્રેમિકાએ પ્રેમીના ત્રાસથી કંટાળીને ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. આ અંગે ઈસનપુર પોલીસે મૃતકના પ્રેમી સામે દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો છે. જૂનાગઢમાં રહેતા શીતલબેન પરમાર પરિવાર સાથે રહે છે, જેમાં તેમની બાવીસ વર્ષીય પુત્રી અવનીના લગ્ન વર્ષ બે હજાર બાવીસમાં શુભય ધામૈયા સાથે થયા હતા. બાદમાં પતિ પત્ની વચ્ચે મનમેળ ના આવતા અવનીને ઇન્સ્ટાગ્રામ દ્વારા મણિયાસાના અભય શાહ સાથે પરિચય થતાં પ્રેમ સંબંધ બંધાયો હતો અને અભય તેની સાથે લગ્ન કરવાનું કહેતો હતો, તેમજ પતિ શુભમ સાથે છૂટાછેડા લેવાનું જણાવતો હતો. જેથી અવનીએ વર્ષ બે હજાર ચોવીસમાં પતિ શુભમ સાથે છૂટાછેડા લઈને અભય સાથે રહેવા આવી ગઈ હતી. બાદમાં અભય અને અવની ઘોડાસરમાં રહેવા લાગ્યા હતા. અવની બેંકમાં નોકરી કરતી હતી, તે સમયે પગાર અભય લઈ લેતો હતો અને અવનીને ત્રાસ આપી મારઝૂડ પણ કરતો હતો. ત્યારે અવનીને અભયને લગ્ન માટે કહેતા મારા કુટુંબના લોકો તું બીજા સમાજની છે, જેથી લગ્ન માટે ના પાડે છે, તેવી તેથી લગ્ન કરતો નથી. જેથી કંટાળીને અવનીએ ગત ઓગણત્રીસ એપ્રિલે ઘરમાં ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. આ અંગે માતાએ પુત્રીના પ્રેમી સાથે ઈસનપુર પોલીસ સ્ટેશનમાં દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.